હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું મેક્સિકન રેસિપીઝ માટે બીન્સ બનાવી રહી છું, તો ચાલો શરૂ કરીએ. તો એના માટે મેં લીધું છે એક ટેબલ સ્પૂન ઓલિવ ઓઇલ. તમે કોઈ પણ ઓઇલ લઈ શકો છો. અને જ્યારે તેલ ગરમ થાય ત્યારે એમાં હું ઉમેરીશ અડધો કપ ડુંગળી, જેને મેં બારીક કાપી લીધી છે, અને એને સોતે કરી લઈશ. જ્યારે ડુંગળી હલકા ગુલાબી રંગની થાય ત્યારે એમાં ઉમેરીશ એક ટીસ્પૂન લસણ અને એક ટીસ્પૂન લીલા મરચાં બારીક કાપેલા. લીલા મરચાં ટોટલી ઓપ્શનલ છે, જો તમને તીખું પસંદ ના હોય તો તમે એવોઇડ કરી શકો છો. તો બધાને સારી રીતે કૂક થવા દો. હવે તમે જોઈ શકો છો ડુંગળી ડાર્ક થઈ ગઈ છે. તો હવે હું એમાં બીન્સ ઉમેરીશ. હું આ રિફ્રાઈડ બીન્સ લઈ રહી છું, તો હું આ can બીન્સ છે છે એને અંદર ઉમેરીશ અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. હવે હું એમાં ઉમેરીશ એક ટેબલ સ્પૂન ટાકો સિઝનિંગ. તમે એની રેસીપી માટે મારો વીડિયો ચેક કરી શકો છો. અને એકથી બે ટેબલ સ્પૂન પાણી. પાણી વધારે નથી ઉમેરવાનું, ખાલી બીન્સ કૂક થાય એટલું જ પાણી ઉમેરવાનું છે. જો વધારે પાણી ઉમેરશો તો તમારા બીન્સ જે છે એ વોટરી બની જશે. તો હવે એને ત્રણથી ચાર મિનિટ કૂક થવા દો. તમે જોઈ શકો છો પાણી સુકાઈ ગયું છે અને બીન્સ કૂક થઈ ગયા છે. તો આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો આપણા બીન્સ તૈયાર છે. તમે એને કોઈ પણ મેક્સિકન રેસિપીમાં યુઝ કરી શકો છો. હું મળીશ આગલી રેસિપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.